નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી શિનોર તાલુકાના માંડવા ગામે આવેલ બાવા પ્યારે નર્મદા કિનારે રવિવારના રોજ મોટી સંખ્યામાં સહેલાણીઓએ પરિવાર સાથે નર્મદા નદીના ઠંડા પાણીમાં નાહવાની મજા માણી. હાલમાં એક તરફ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બપોર બાદ ઘરની બહાર નીકળવાનું ટાળી ઘરમાં રહેવાનું શરૂ કર્યું હોય જાહેર માર્ગો પર જાણે કરફ્યુ હોય તેવો માહોલ સર્જાયો છે. ત્યારે શિનોર તાલુકાના માંડવા ગામે આવેલ બાવા પ્યારે નર્મદા કિનારે રવિવારના રોજ સહેલાણીઓ પોતાના પરિવાર સાથે નર્મદા નદીના ઠંડા પાણીમાં નાહવાની મોજ માણવા ઉમટી પડ્યા હતા, જ્યાં નર્મદા નદીના ઠંડા પાણીમાં સહેલાણીઓએ નાહવાની મજા માણી હતી. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli.